મુશીન મને સપરા નથી ગંધર્ભ્યા મેલડી છો.
સુખડીનો થાળ ધરાવો તોય રાજી, સુખડી નાની ધરાવો તોય રાજી, શણગાર લાવો તોય રાજી, જે લાવો એ, કોઈ ખૂંગવાનું લાવો તોય રાજી, જે લાવો ને એમાં રાજી છો. આ તમારી માતાને તમારા ભુવાન તમારા પઢિયાર કહેતા હશે કે માતાને આભડછેટ લાગે. હું તો કોરા કાગળ ઉપર લખીને જવાની છું મારા અંત સમયે કે હું મેલીએ નથી ને ચોખ્ખીએ નથી. મારા ધામમાં જે આવ્યો ને, મારા શરણમાં જે આવ્યો ને, મારા ચરણમાં જે આવ્યો ને, હું એની ને એ મારા છે. તો વર્ષોથી બેહાડ્યું મગજમાં, વર્ષોથી નહીં બેહાડ્યું, વર્ષોથી પ્રથા ચાલે છે. મહાભારતમાં નથી, શિવ પુરાણમાં નથી, ભગવદ્ ગીતામાં નથી કે ભાઈ દીકરો થાય તો દીવા બંધ કરવા કોઈ જગ્યાએ લખેલું છે? આ તમારા ભુવા લખીને ગયા કે આપણા મઢમાં બાયો જોઈતી અને એ બાયોના દીવા એ દાડા જોવા બે કે માતાજી દીકરો ક્યારે થશે. હવે તમે જે બાઈના મંદિરમાં નથી આવવા દેતા ને એની પાસે દીકરાની આશા માનકો છો, હે? એટલે માન્યતા છે ને, આ બધી માન્યતા એ તમને દુખી દુખી દુઃખ આલે છે, દુઃખ આલે છે. આપણા દાદા બકરો આલતા હતા તો આપણે જરૂર બકરો આલવો, પણ ના, તમે બકરાનું ખાવશો ને એટલે બકરો માંગે છે, થાય ને? માતાજી દારૂ નહીં માગતા, તમે દારૂ પીવો છો ને એટલે માતાજી એવું કહે કે પીલા પીતે હો તો પીલાના પડેગા, ખાતે હો તો ખીલાના પડેગા. જો તમારી હોજરી શાંત થતી નથી તો માતાની થશે? પછી કે માતાજી તમે રજા આપો ને તમે ચાલુ કરીએ ખાવાનું. માતાજી કે બાપા મને ખબર જ હતી હું કોઈ દાડો નડવાની નથી, તારું જીવન તું ભોગવ જા. રામ લખી લીધું તો પથરા તરી ગયા ને, તર્યા કે નહીં? કારણ કે ભક્તિ હતી ને શ્રદ્ધાના વિશ્વાસ હતો ને. વાનર સેનાના રામ ઉપર વિશ્વાસ હતો. ભગવાને કીધું છે કઈ નહીં થાય તો કઈ નહીં થાય. એમ કહું છું મેલડી કે મારા મારા શ્રદ્ધાના મારા ભાવ ઉપર આવ્યા છે ને તો જાઓ, કઈ નહીં થાય જીવનમાં.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.